Nareshbhai સોની આમ તો મીડિયા લેવલમાં જાણીતું નામ છે જ, અને તેઓ અત્યારે પોતાની જે ચેનલ છે Bakul Talks, વિવિધ ઇસ્યુ લઈને આવે છે, ક્રાઇમના ઇસ્યુ લઈને આવે છે, કરપ્શનના ઇસ્યુ લઈને આવે છે અને એની અંદર નાના નાના ખાડા નથી કરતા, એક ઊંડો કૂવો ખોદીને જ્યાં સુધી પાણી લાઈફ ટાઈમ ન મળે ત્યાં સુધી તેમની જે તપસ્યા છે, જે કાર્ય કરવાની પદ્ધતિ છે, એમને વિષય ઉપર ડેપ્થ માપવાની જે એમની આવડત છે, એવા વિષયોને સાંભળવા પણ ગમે છે. તો મિત્રો, આ Bakul Talksને સબસ્ક્રાઈબ કરીએ, લાઈક કરીએ અને રાજકારણના, સમાજના કોઈપણ વિષયને આપણે ડેપ્થથી લેવું છે, સમજી લેવું છે, ફરી વારંવાર એ ચર્ચાઓ નથી સાંભળવી. એક ચર્ચા એવી કે જેમાં સમસ્ત આવરી લેવાય, સમસ્ત મળી જાય, એ ચર્ચા એટલે કે Bakul Talks. ફરી મળતા રહીશું. આશા છે આપ સબસ્ક્રાઈબ સાથે આપના વ્યૂ અને પ્રતિભાવ પણ મોકલશો. ધન્યવાદ.